પંચમહાલથી સમાચાર. સરકારી અનાજ લગ્ન પ્રસંગમાં વેચી મારવાનું કૌભાંડ ઝડપાયું. જિલ્લા પુરવઠા અધિકારીની ટીમે સસ્તા અનાજની દુકાનોમાં ચેકિંગ કર્યું. ગોધરા તાલુકાના નસીરપુર ગામના સંચાલકે 916 કિલો ઘઉં અને 385 કિલો ચોખાનો જથ્થો બારોબાર વેચી નાખ્યો. આવી જ રીતે શહેરાના ખરોલી ગામના સંચાલકે 1680 કિલો ઘઉં અને ચોખાનો જથ્થો લગ્ન પ્રસંગમાં વેચી નાખ્યો. દુકાનદારે કબૂલાત કરી કે અનાજના એક કટ્ટાને તેણે 1000 રૂપિયામાં વેચ્યો. પુરવઠા વિભાગે બંને સંચાલકો સામે કાર્યવાહી શરૂ કરી છે.
ગોધરા અને શહેરા તાલુકામાંથી સરકારી સસ્તા અનાજ બારોબાર સગે વગે કરવામાં આવી હોવાની હકીકત સામે આવી છે. આ તમામ અનાજનો જથ્થો જે પરવાનેદાર છે તેમના દ્વારા લગ્ન પ્રસંગમાં વેચી દેવામાં આવ્યો હોવાની હકીકત સામે આવી છે. શું છે સમગ્ર મામલો જાણીશું. આપણી સાથે જિલ્લા પુરવઠા અધિકારી એસટી મકવાણા છે, તેમની સાથે વાત કરીશું અને હકીકત જાણીશું. સર, કઈ રીતે આ સમગ્ર મામલો સામે આવ્યો અને પરવાનેદાર છે તેની સામે શું કાર્યવાહી હાથ ધરવામાં આવી?
અમારી જિલ્લા પુરવઠાની ટીમ દ્વારા છેલ્લા 4-5 દિવસથી સતત જિલ્લાની અંદર પંચમહાલ જિલ્લામાં આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવેલી છે અને તપાસણી કરીએ છીએ. ગઈકાલે નસીરપુર જે ગોધરા તાલુકાનું આવેલું છે ગામ, ત્યાં અમારી ટીમ આકસ્મિક તપાસણી કરવા ગયેલી તો ત્યારે 28 કટા ઘઉં અને ચોખાની ઘટ મળી આવી. આ ઘટ અંગે અમે જ્યારે એમના નિવેદનો લીધા પરવાનેદારના, કયા કારણોસર આ ઘટ પડી છે આટલી બધી, તો તેમણે જણાવેલું કે લગ્ન પ્રસંગની અંદર આ જથ્થો મેં 1-1 હજાર રૂપિયા કટાના લઈ અને વેચી મારેલો છે. આ ખૂબ જ ગંભીર પ્રકારની ગેરરીતિ છે અને જે અમારી જાહેર વિતરણ વ્યવસ્થા છે એને સીધી જ પ્રતિકૂળ અસર પડે છે. અને આ ગંભીરતાને ધ્યાને લઈ અને જે અમારા રેશન કાર્ડ ધારકોને જે અનાજ આપવાનું છે એ અનાજ જે એના હકનું છે એ છીનવી લીધું છે અને બારોબાર જે આ રીતે વેચી મારેલું છે. અને અમે ખૂબ જ ગંભીરતાથી લઈ અને એની સામે કડકમાં કડક કાર્યવાહી છે એ હાથ ધરી છે. નોટિસ પણ આપી છે, 27 તારીખે સુનાવણી છે. આવો જ કિસ્સો છે એ શહેરા તાલુકાના ખરોલી ગામે પણ ધ્યાને આવેલો. એમાં પણ 35 કટ્ટા ઘઉં અને ચોખા એ પણ બારોબાર લગ્ન પ્રસંગની અંદર રૂપિયા લઈને વેચી મારેલા. તો આ બંને બાબતો હાલ અમારા ધ્યાને આવેલી છે અને બંનેની સામે નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
ચોક્કસથી લગ્ન પ્રસંગમાં જે સરકારી અનાજનો જથ્થો એટલે ગરીબના હકનું અનાજ બારોબાર વેચી દેવામાં આવી હોવાની હકીકત સામે આવી છે, જેને લઈ હવે પુરવઠા વિભાગ દ્વારા આ બંને પરવાનેદારો સામે નિયમ અનુસારની કાર્યવાહી અને દંડની કાર્યવાહી કરવા માટેની તજવીજ જે છે હાથ ધરવામાં આવી છે. હનીફ ભગત, ABP Asmita, Godhra, Panchmahal.